નમસ્તે મિત્રો, આજે આપણે નિબંધ ખુદીરામ બોઝ પર લખીશું, પરંતુ જો તમે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. તો ચાલો લખીએ નિબંધ ખુદીરામ બોઝ. ભારતીય ક્રાંતિકાર ખુદીરામ બોઝનો જન્મ 3 ડિસેમ્બર 1889ના રોજ બંગાળના મિદનાપુર જિલ્લામાં હબીબપુર ગામમાં થયો હતો. તેમના પિતા ત્રૈલોક્યનાથ નારજોલ રાજની જાગીરમાં મહેસૂલ ઉઘરાવવાની નોકરી કરતા હતા. તેમની માત્ર 6 વર્ષની ઉંમરે માતા લક્ષ્મીપ્રિયા દેવીનું અને પછીના વર્ષે પિતાનું અવસાન થયું હોવાથી તેમને મોટી બહેને ઉછેર્યા હતા. તેમણે ધોરણ 9માંથી અભ્યાસ છોડીને સ્વદેશી ચળવળમાં ભાગ લેવા માંડ્યો. આ દરમિયાન ક્રાંતિકાર સત્યેન બોઝના સંપર્કમાં આવવાથી તે ક્રાંતિકારી જૂથમાં જોડાયા. ત્યાં તેમને શારીરિક, નૈતિક અને રાજકીય શિક્ષણ આપવામાં આવ્યું. તેમણે ભગવદ્ ગીતા, મેઝિની અને ગેરીબાલ્ડીના જીવનચરિત્રો, ફ્રાન્સની ક્રાંતિ તેમજ અમેરિકન સ્વાતંત્ર્ય યુદ્ધનો અભ્યાસ કર્યો. ત્યાં રિવોલ્વરનો ઉપયોગ પણ શીખવવામાં આવ્યો. બંગભરની ચળવળ દરમિયાન બ્રિટિશ માલનો બહિષ્કાર તથા તેની હોળી કરવામાં તેમજ વંદે માતરમ પત્રિકા વહેંચવામાં પણ તે ઉત્સાહપૂર્વક ભાગ લેતા હતા. સોનાર બાંગ્લા નામની રાજદ્રોહી પત્રિકા વહેંચતા 28 ફેબ્રુઆરી 1906ના રોજ પોલીસે મિદનાપુરમાં તેમની ધરપકડ કરી, ત્યારે પોલીસને ઘાયલ કરી તે નાસી ગયા. તેમની ફરીવાર ધરપકડ કરી કેસ ચલાવવામાં આવ્યો, પરંતુ સગીર વય હોવાથી 16 મે 1906ના દિવસે તેમને છોડી દેવામાં આવ્યા. તેમણે 1907માં હરગાચામાં ટપાલના થેલા લૂંટવામાં ભાગ લીધો. બંગાળના ગવર્નરની સ્પેશિયલ ટ્રેન પર 6 ડિસેમ્બર 1907ના રોજ નારાયણગઢ રેલવે સ્ટેશન પાસે બોમ્બ નાખવામાં તેમણે ભાગ લીધો હતો. 1908માં વોટસન અને બેમ્ફિલ્ડ ફુલર નામના બે અંગ્રેજ અધિકારીઓને મારી નાખવાના પ્રયાસમાં પણ તેઓ સંકળાયેલા હતા. યુગાંતર જૂથના ક્રાંતિકારી નેતા બારિન્દ્ર કુમાર ઘોષે અગાઉ કોલકાતાના ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ કિંગ્સફોર્ડની હત્યા કરવાનું કાવતરું ઘડ્યું, કારણ કે રાષ્ટ્રવાદી ચળવળને કચડી નાખવા તે ક્રાંતિકારીઓને ઘણી કડક સજા કરતો હતો. કિંગ્સફોર્ડની મુઝફ્ફરપુરના સેશન્સ જજ તરીકે બદલી થઈ હતી. બારિન્દ્ર ઘોષે ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીને બોમ્બ આપીને કિંગ્સફોર્ડની હત્યા કરવા મોકલ્યા. તેમને 30 એપ્રિલ 1908ના રોજ કિંગ્સફોર્ડની બગ્ગી પર બોમ્બ નાખ્યો. તેમાં કિંગ્સફોર્ડ નહોતા, પરંતુ તેમાં બેઠેલા શ્રીમતી કેનેડી અને તેની પુત્રી મરણ પામ્યા. તેમની ધરપકડ કરી તેમને મૃત્યુદંડની સજા કરવામાં આવી. મુઝફ્ફરપુરની જેલમાં 11 ઓગસ્ટ 1908ના રોજ તેમને ફાંસી આપવામાં આવી. દેશના સ્વાતંત્ર્ય માટે ફાંસીની સજા ભોગવનાર પ્રથમ શહીદ તરીકે તેમને યાદ કરવામાં આવે છે.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોનો લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.